શિવલિંગની સ્થાપના, એના લક્ષણો અને પૂજનની વિધિનું વર્ણન તથા શિવપદને પ્રાપ્ત કરનારા સત્કર્મોનું વિવેચન. ઋષિઓએ પૂછ્યું, હે સૂતજી, શિવલિંગની સ્થાપના કેવી રીતે કરવી જોઈએ? એનું લક્ષણ શું છે? એની પૂજા કેવી રીતે કરવી જોઈએ? કયા દેશકાળમાં પૂજા કરવી જોઈએ અને કયા દ્રવ્ય દ્વારા એનું નિર્માણ થવું જોઈએ? સૂતજીએ કહ્યું, હે મહર્ષિઓ, હું આપ સૌને માટે આ વિષયનું વર્ણન કરું છું, તે ધ્યાન દઈને સાંભળો અને સમજો. અનુકૂળ અને શુભ સમયમાં કોઈ પવિત્ર તીર્થમાં, નદી વગેરેના કિનારે પોતાની રુચિ પ્રમાણે એવી જગ્યાએ શિવલિંગની સ્થાપના કરવી જોઈએ જ્યાં તેનું નિત્ય પૂજન થઈ શકે. પવિત્ર દ્રવ્યથી, જળમય દ્રવ્યથી અથવા તેજસ પદાર્થથી સ્વયંની રુચિ અનુસાર કલ્પમાં કહ્યા અનુસાર લક્ષણયુક્ત શિવલિંગનું નિર્માણ કરીને એની પૂજા કરવાથી ઉપાસકને એ પૂજનનો પૂરેપૂરો લાભ મળે છે, સંપૂર્ણ ફળ મળે છે. સંપૂર્ણ શુભ લક્ષણોથી યુક્ત શિવલિંગની જો પૂજા કરવામાં આવે તો તે તત્કાળ પૂજાનું ફળ આપનાર બને છે. જો ચલ પ્રતિષ્ઠા કરવી હોય તો એને માટે નાનું સરખું શિવલિંગ શ્રેષ્ઠ મનાય છે. જો અચલ પ્રતિષ્ઠા કરવી હોય તો સ્થૂલ શિવલિંગ અથવા વિગ્રહ સારો મનાય છે. ઉત્તમ લક્ષણોથી યુક્ત શિવલિંગની પીઠ સહિત સ્થાપના કરવી જોઈએ. શિવલિંગની પીઠ મંડળાકાર, ચોરસ, ત્રિકોણ અથવા ખાટલાના પાયાની જેમ ઉપર નીચે જાડો અને વચમાં પાતળો એવો આકાર હોવો જોઈએ. આ પ્રકારે લિંગપીઠ મહાન રૂપ આપનાર હોય છે. પહેલા માટીથી, પથ્થર વગેરે અથવા લોખંડ વગેરેથી શિવલિંગનું નિર્માણ કરવું જોઈએ. જે દ્રવ્યથી શિવલિંગનું નિર્માણ થયું હોય તે જ દ્રવ્યથી પીઠ પણ બનાવવી જોઈએ. આ જ સ્થાવર એટલે કે અચલ પ્રતિષ્ઠાવાળા શિવલિંગનું વિશેષ વાત છે. ચર એટલે કે ચલ પ્રતિષ્ઠાવાળા શિવલિંગમાં પણ લિંગ અને પીઠનું ઉપાદાન એક જ હોવું જોઈએ, પરંતુ બાળલિંગ માટે આ નિયમ નથી. લિંગની લંબાઈ નિર્માણ કરતા અથવા સ્થાપના કરાવનાર યજમાનના બાર આંગળ જેટલી હોવી જોઈએ. આવા શિવલિંગ જ ઉત્તમ કહેવાય છે. આથી ઓછી લંબાઈ હોય તો ફળ ઓછું મળે છે, પણ જો વધારે હોય તો દોષની કોઈ વાત નથી. ચરલિંગમાં પણ આવો જ નિયમ છે. એની લંબાઈ ઓછામાં ઓછી કરતાના એક આંગળ બરાબર હોવી જોઈએ. એથી નાની હોય તો ફળ ઓછું મળે છે, પણ જો વધારે હોય તો દોષની કોઈ વાત નથી. યજમાનને જરૂરી છે કે એક વિમાન અથવા દેવાલય બનાવડાવે, જે દેવગણોની મૂર્તિઓથી અલંકૃત હોય. એનું ગર્ભગૃહ બહુ જ સુંદર, સુદૃઢ અને તકતા જેવું સ્વચ્છ હોવું જોઈએ. એને નવ પ્રકારના રત્નોથી વિભૂષિત કરેલ હોવું જોઈએ. એમાં પૂર્વ અને પશ્ચિમમાં એમ બે દિશામાં બે મુખ્ય દ્વાર હોવા જોઈએ.
જ્યાં શિવલિંગની સ્થાપના કરવાની હોય એ સ્થાનની નીચેના ભાગમાં નીલમ, લાલ વૈદુર્ય, શ્યામ, મરકત, મોતી, મૂંગા, ગોમેદ અને હીરા આ નવ રત્નો તથા અન્ય મહત્વપૂર્ણ દ્રવ્યોને વૈદિક મંત્રો સાથે ભંડારવા જોઈએ. સદ્યોજાત વગેરે પાંચ વૈદિક મંત્રો દ્વારા શિવલિંગનું પાંચ સ્થાનમાં ક્રમશઃ પૂજન કરીને અગ્નિમાં હવિષ્યની અનેક આહુતિ આપવી અને પરિવાર સહિત પૂજા કરીને ગુરુ સ્વરૂપ આચાર્યને ધન તથા ભાઈબંધુઓને ઈચ્છિત વસ્તુઓ આપીને સંતુષ્ટ કરવા. યાચકોને સુવર્ણ, ગૃહ અને ભૂસંપત્તિ આપી વૈભવ પ્રદાન કરવો. સ્થાવર જંગમ બધા જીવોને યત્નપૂર્વક સંતુષ્ટ કરીને એક ખાડામાં સુવર્ણ તથા નવ પ્રકારના રત્નો ભરીને સદ્યોજાદાદિક વૈદિક મંત્રોનું ઉચ્ચારણ કરીને પરમ કલ્યાણકારી મહાદેવજીનું ધ્યાન ધરવું. ત્યાર પછી નાદઘોષથી મહામંત્ર ઓમકારનું ઉચ્ચારણ કરીને પેલા ખાડામાં શિવલિંગની સ્થાપના કરીને એને પીઠથી સંયુક્ત કરવું. આ રીતે પીઠયુક્ત શિવલિંગની સ્થાપના કરીને એને નિત્ય લેપ અર્થાત લાંબો સમય સુધી ટકી રહે તેવો મસાલો લગાવીને તેને સ્થિર કરી દેવું. આ જ રીતે ત્યાં પરમ સુંદર વેર એટલે કે મૂર્તિની સ્થાપના કરવી જોઈએ. સારાંશ એ છે કે ભૂમિ સંસ્કાર વગેરે બધી વિધિ જે શિવલિંગની પ્રતિષ્ઠા માટે કરી છે તેવી જ મૂર્તિ પ્રતિષ્ઠા માટે પણ સમજવી જોઈએ. ફેર માત્ર એટલો જ છે કે લિંગ પ્રતિષ્ઠા માટે પ્રણવ મંત્રના ઉચ્ચારણનું વિધાન છે, પરંતુ મૂર્તિની પ્રતિષ્ઠા પંચાક્ષર મંત્રથી કરવી જોઈએ. જ્યાં લિંગની પ્રતિષ્ઠા થઈ છે ત્યાં ઉત્સવ માટે બહાર શોભાયાત્રા એટલે કે સવારી કાઢવાના નિમિત્તે મૂર્તિ રાખવી પણ જરૂરી છે. મૂર્તિને બહારથી પણ લઈ શકાય છે. એનું ગ્રહણ ગુરુજનો દ્વારા થવું જોઈએ. બાહ્ય મૂર્તિ લેવા માટે યોગ્ય તે છે જે સાધુ પુરુષો દ્વારા પૂજિત હોય. આ પ્રકારે લિંગ અને મૂર્તિમાં પણ કરેલી મહાદેવજીની પૂજા શિવપદ પ્રદાન કરનારી હોય છે. સ્થાવર અને જંગમ એમ બે ભેદથી લિંગ પણ બે પ્રકારના છે. વૃક્ષ, લતા વગેરેને સ્થાવર લિંગ કહે છે અને કૃમિ, કીટ વગેરેને જંગમ લિંગ કહે છે. સ્થાવર લિંગનું સિંચન દ્વારા સેવા પૂજન કરવું જોઈએ અને જંગમ લિંગને આહાર અને જળ વગેરે આપીને તૃપ્ત કરવા ઉચિત છે. એ સ્થાવર જંગમ જીવોને સુખ પમાડવામાં અનુરક્ત રહેવું એ પણ ભગવાન શિવનું પૂજન છે એવું વિદ્વાન પુરુષો કહે છે. આમ ચરાચર જીવોને જ ભગવાન શંકરના પ્રતીક માનીને એમનું પૂજન કરવું જોઈએ. આ રીતે મહાલિંગની સ્થાપના કરીને વિવિધ ઉપચારો દ્વારા નિત્ય પૂજા કરવી જોઈએ. દેવાલયની પાસે ધ્વજારોહણ વગેરે કરવું જોઈએ. શિવલિંગ સાક્ષાત શિવનું પદ પ્રદાન કરનારું છે અથવા ચરલિંગમાં સોળ ઉપચાર અર્થાત ષોડશોપચાર દ્વારા યથોચિત ક્રમશઃ પૂજન કરવું જોઈએ. આ પૂજન પણ શિવપદ પ્રદાન કરનારું છે.
આસન, આહ્વાન, અર્ઘ્ય, પાદ્ય, આચમન, અભ્યંગ, સ્નાન, વસ્ત્ર અને યજ્ઞોપવીત, ગંધ, પુષ્પ, ધૂપ, દીપ, નૈવેદ્ય, તાંબુલ સમર્પણ, નિરાજન અને નમસ્કાર અને વિસર્જન આ સોળ ઉપચારો છે. અથવા અર્ઘ્યથી લઈને નૈવેદ્ય સુધી વિધિવત પૂજન કરો. અભિષેક, નૈવેદ્ય, નમસ્કાર અને તર્પણ આ બધું યથાશક્તિ નિયત કરો. આ રીતે કરેલું શિવનું પૂજન શિવપદની પ્રાપ્તિ કરાવે છે. અથવા કોઈ મનુષ્ય દ્વારા સ્થાપિત શિવલિંગમાં, ઋષિઓ દ્વારા સ્થાપિત શિવલિંગમાં, દેવતાઓ દ્વારા સ્થાપિત શિવલિંગમાં, સ્વયંભૂ પ્રગટ થયેલ સ્વયંભૂ શિવલિંગમાં તથા પોતાના દ્વારા નૂતન સ્થાપિત શિવલિંગમાં પણ ઉપચાર સમર્પણપૂર્વક જેમ બતાવ્યું છે તેમ પૂજન અર્ચન અથવા પૂજન સામગ્રી આપવાથી ઉપરોક્ત સમગ્ર ફળ પ્રાપ્ત કરી લેવાય છે. ક્રમશઃ પરિક્રમા અને નમસ્કાર કરવાથી પણ શિવલિંગ શિવપદને પ્રાપ્ત કરાવે છે. જો નિયમપૂર્વક શિવલિંગનું દર્શન માત્ર કરવામાં આવે તો એ કલ્યાણપ્રદ છે. માટી, લોટ, ગાયનું છાણ, ફૂલ, કરેણનું પુષ્પ, ફળ, ગોળ, માખણ, ભસ્મ અથવા અન્નથી પણ પોતાની રુચિ અનુસાર શિવલિંગ બનાવીને તદનુસાર એનું પૂજન કરવામાં આવે અથવા દરરોજ દસ હજાર પ્રણવ મંત્રનો જાપ કરે અથવા બંને સંધ્યાકાળે એક એક સહસ્ત્ર પ્રણવનો જાપ કરે, આ ક્રમ પણ શિવપદની પ્રાપ્તિ કરાવનાર છે એમ જાણવું જોઈએ. જપકાળમાં મકારાંત પ્રણવનો ઉચ્ચારણ મનની શુદ્ધિ કરનારો હોય છે. સમાધિમાં માનસિક જપનું વિધાન છે તથા અન્ય સર્વ સમયમાં ઉપાંશુ જપ જ કરવો જોઈએ. નાદ અને બિંદુથી યુક્ત ઓમકારના ઉચ્ચારણને વિદ્વાન પુરુષો સમાન પ્રણવ કહે છે. જો દરરોજ આદરપૂર્વક દસ હજાર પંચાક્ષર મંત્રનો જાપ કરવામાં આવે અથવા બંને સંધ્યાએ એક એક હજાર જપ જ કરવાથી એને શિવપદની પ્રાપ્તિ કરાવનાર સમજવો જોઈએ. બ્રાહ્મણો માટે આદિમાં પ્રણવથી યુક્ત પંચાક્ષર મંત્ર સારો મનાયો છે. કલશથી સ્નાન, મંત્રની દીક્ષા, માતૃકાળોનો ન્યાસ, સત્યથી પવિત્ર અંતઃકરણવાળા બ્રાહ્મણ અને જ્ઞાની ગુરુ આ સર્વને ઉત્તમ મનાયા છે. દ્વિજો માટે નમઃ શિવાયનું ઉચ્ચારણ કરવું એવું વિધાન છે. દ્વિજથી ભિન્ન હોય તેમને માટે અંતમાં નમઃ પદના પ્રયોગની વિધિ છે, એટલે શિવાય નમઃ આમ મંત્રનું ઉચ્ચારણ કરવું જોઈએ. સ્ત્રીઓ માટે પણ ક્યાંક ક્યાંક વિધિપૂર્વક નમઃ અંત ઉચ્ચારણનું જ વિધાન છે, અર્થાત સ્ત્રીઓએ પણ શિવાય નમઃનો જ જપ કરવો જોઈએ. કોઈ ઋષિ બ્રાહ્મણની સ્ત્રીઓ માટે નમઃપૂર્વક શિવાયના જપની અનુમતિ આપે છે, એટલે તેઓ પણ નમઃ શિવાયનો જ જપ કરે. પંચાક્ષર મંત્રના પાંચ કરોડ જપ કરીને મનુષ્ય ભગવાન સદાશિવ સમાન થઈ જાય છે. એક, બે, ત્રણ અથવા ચાર કરોડ જપ કરવાની ક્રમશઃ બ્રહ્મા, વિષ્ણુ, રુદ્ર તથા મહેશ્વરનું પદ પ્રાપ્ત કરે છે. અથવા મંત્રોમાં જેટલા વર્ણ હોય એના અલગ અલગ એક એક લાખ જપ કરે, અથવા બધા વર્ણોને એકસાથે જેટલા વર્ણ હોય એટલા લાખ જપ કરે. આ પ્રકારના જપને શિવપદની પ્રાપ્તિ કરાવનારા સમજવા જોઈએ. જો એક હજાર દિવસમાં દરરોજ એક હજાર જપના ક્રમથી પંચાક્ષર મંત્રના દસ લાખ જપ પૂરા થઈ જાય અને પ્રતિદિન બ્રાહ્મણ ભોજન કરાવે તો એ મંત્રથી ઈચ્છિત કાર્યની સિદ્ધિ થવા માંડે છે.
બ્રાહ્મણ માટે જરૂરી છે કે તે દરરોજ સવારે એક હજાર આઠ વાર ગાયત્રીનો જાપ કરે. આવું કરવાથી ગાયત્રી ક્રમશઃ શિવપદની પ્રાપ્તિ કરાવે છે. વેદ મંત્રો અને વૈદિક સૂક્તોનો પણ નિયમપૂર્વક જપ કરવો જોઈએ. વેદોનું પારાયણ પણ શિવપદને અપાવનારું છે. અન્યાન્ય જે બીજા મંત્રો છે એમાં પણ જેટલા વર્ણ છે એટલા લાખ જપ કરો. આ રીતે જે યથાશક્તિ જાપ કરે છે તે શિવપદ એટલે કે મોક્ષને પ્રાપ્ત કરી લે છે. પોતાની રુચિ અનુસાર કોઈ એક મંત્ર અપનાવીને મૃત્યુ પર્યંત પ્રતિદિન એનો જપ કરવો જોઈએ અથવા ઓમ આ મંત્રનો દરરોજ એક હજાર વાર જપ કરવો જોઈએ. આવું કરવાથી ભગવાન શિવની આજ્ઞાથી સંપૂર્ણ મનોરથોની સિદ્ધિ થાય છે.
જે માણસ ભગવાન શિવ માટે ફૂલવાડી અથવા બગીચો બનાવે છે તથા શિવસેવાના કાર્ય માટે મંદિરમાં કચરો વાળવાની વ્યવસ્થા કરે છે, તે આ પુણ્યકર્મ કરીને શિવપદને પ્રાપ્ત કરી લે છે. ભગવાન શિવનું જે કાશી આદિ ક્ષેત્ર છે તેમાં ભક્તિપૂર્વક નિત્ય નિવાસ કરવો. આ નિવાસ જડ, ચેતન સર્વને ભોગ મોક્ષ પ્રદાયક છે. તેથી વિદ્વાન પુરુષે ભગવાન શિવના ક્ષેત્રમાં આમરણ નિવાસ કરવો જોઈએ. પુણ્યક્ષેત્રમાં સ્થિત વારવ, કૂવો અને તળાવ વગેરેને શિવગંગા સમજવા જોઈએ. ભગવાન શિવનું એવું જ વચન છે. ત્યાં સ્નાન, દાન અને જપ કરીને મનુષ્ય ભગવાન શિવને ઉપલબ્ધ થઈ જાય છે. તેથી મૃત્યુ પર્યંત શિવક્ષેત્રનો જ આશ્રય લઈને રહેવું જોઈએ. જે કોઈ શિવક્ષેત્રમાં પોતાના કોઈ મૃત સંબંધીનો અગ્નિ સંસ્કાર, દશા, શ્રાદ્ધ, માસિક શ્રાદ્ધ, સપિંડીકરણ અથવા વાર્ષિક શ્રાદ્ધ કરે છે અથવા કોઈવાર ક્યારેય શિવના ક્ષેત્રમાં પોતાના પિતરોને પિંડદાન કરે છે, તે તત્કાલ સર્વ પાપોથી મુક્ત થઈ જાય છે અને અંતમાં શિવપદને પ્રાપ્ત કરે છે. અથવા શિવના ક્ષેત્રમાં સાત, પાંચ, ત્રણ અથવા એક રાત નિવાસ કરી લેવો જોઈએ. આવું કરવાથી પણ શિવપદની પ્રાપ્તિ થાય છે. લોકમાં પોતપોતાના વર્ણનને અનુરૂપ સદાચારનું પાલન કરવાથી પણ મનુષ્ય શિવપદને પ્રાપ્ત કરી લે છે. વર્ણાનુકૂળ આચરણથી તથા ભક્તિભાવથી તે પોતાના સત્કર્મોનું અતિશય ફળ મેળવે છે. કામનાપૂર્વક કરેલા કર્મનું ઈચ્છિત ફળ શીઘ્ર જ મળી જાય છે. નિષ્કામ ભાવથી કરેલું સારું કર્મ સાક્ષાત શિવપદની પ્રાપ્તિ કરાવનારું બને છે. દિવસના ત્રણ વિભાગ હોય છે: પ્રાતઃ, મધ્યાહ્ન અને સાયંકાળ. આ ત્રણેય કાળમાં ક્રમશઃ એક એક પ્રકારના કર્મોનું સંપાદન થઈ શકે છે. સવારે શાસ્ત્રવિહિત નિત્યકર્મનું અનુષ્ઠાન કરવાનો સમય જાણવો. મધ્યાહ્નકાળને સકામ કર્મોને માટે ઉપયોગી છે તેમ જાણવું અને સાયંકાળ શાંતિકર્મ માટે ઉપયુક્ત, ઉચિત છે એવું જાણવું જોઈએ. આ રીતે રાતના પણ સમયનું વિભાજન કરવામાં આવ્યું છે. રાતના ચાર પ્રહરમાં જે વચલા બે પ્રહર છે તેમને નિશીથ કાળ કહ્યા છે. વિશેષતઃ એ સમયમાં કરેલી ભગવાન શિવની પૂજા અભીષ્ટ ઈચ્છિત ફળને આપનારી છે. આવું જાણીને કર્મ કરવાવાળો મનુષ્ય યથોક્ત ફળનો ભાગી બને છે. વિશેષતઃ કલિયુગમાં તો કર્મથી જ ફળની સિદ્ધિ થાય છે.
પોતપોતાના અધિકાર અનુસાર ઉપર કહ્યા પ્રમાણે કોઈ પણ કર્મ દ્વારા શિવનું આરાધન કરનારો પુરુષ જો સદાચારી હોય અને પાપીથી ડરતો હોય, બીતો હોય, તો તેને તે કર્મના પૂરેપૂરા ફળ અવશ્ય મળે છે. ઋષિઓએ કહ્યું, હે સૂતજી, પુણ્યક્ષેત્રો ક્યાં ક્યાં છે જેમનો આશ્રય લઈને બધા સ્ત્રી પુરુષો શિવપદ પ્રાપ્ત કરી લે, એ અમને સંક્ષેપમાં સમજાવો. શ્રી શિવ મહાપુરાણ, વિદ્યેશ્વર સંહિતા, અધ્યાય અગિયાર પૂર્ણ.
જો તમને સંપૂર્ણ શિવ મહાપુરાણ ગુજરાતી ભાષામાં સાંભળવામાં રુચિ હોય તો સનાતન એજ સત્ય યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને અમારો આ પ્રયાસ આપને કેવો લાગ્યો કોમેન્ટમાં આપની પ્રતિક્રિયાઓ જણાવજો. તમારા દ્વારા કરવામાં આવેલા સૂચનો અમારા માટે બહુમૂલ્ય છે. હર હર મહાદેવ.